અંજારની મહાવીર ડેવલપર્સ પેઢીમાં થયેલી રૂપિયા ચાલીસ લાખની ચકચારી લૂંટના કિસ્સામાં અંતેપૂર્વક જ પોલીસે સર્વગ્રાહી તપાસ કરી લૂંટનો ભેદ ઉકેલી નાખ્યો છે. આમ તો પોલીસને શરૂઆતથી જ શંકા હતી કે આ લૂંટના કિસ્સામાં કોઈ જાણભેદુ વ્યક્તિની શક્યતા છે, જેના આધારે પોલીસે સર્વગ્રાહી તપાસ સાથે સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા હતા, સાથે ઓફિસમાં કામ કરતા શકમંદ વ્યક્તિઓની પૂછપરછ પણ કરી હતી. ઓફિસમાં જ દોઢ મહિના પહેલા કામે લાગેલા એક સગીર વયના પટ્ટાવાળાની પોલીસે ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને કઈ રીતે તેના મિત્ર તથા તેની માતાની મદદથી લૂંટનો સમગ્ર પ્લાન ઘડ્યો હતો. રેકી કર્યા બાદ લૂંટમાં અન્ય લોકો પણ સામેલ થતા ગયા અને આ ચકચારી લૂંટની કિસ્સાને અંજામ આપવામાં આવ્યો.
જે બનાવનું જે અંજામ આપ્યું એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી, જેમાં ચાલીસ લાખ જેટલી રોકડ રકમ અને અન્ય જે છે એમના ખાતાઓની બુકોની બધી હતી, એ લઈને જે છે આરોપીઓ નીકળી જાય છે. આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જ્યારે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે માનનીય રેન્જ આઈજીશ્રીના માર્ગદર્શન હેઠળ અને ડીવાયએસપી અંજારની અધ્યક્ષતામાં જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ, એલસીબી, એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે. બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક્ટ કરવાનો જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એંગલ્સમાં લાગી ગઈ હતી. એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના મહાવીર ડેવલપર્સની ઓફિસના જે હોય છે, જે બેગ લઈને નીચે ઉતરે, એ બે કર્મચારીની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલ કિશોર છે, એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે એ લિંક્સ મળ્યા.
આ સમગ્ર બાબતે એલસીબી, અંજાર પોલીસ તથા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને જે બાદ કુલ સાત વ્યક્તિઓની પોલીસે અટકાયત કરી રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે.
ત્રણ જે છે બાલ કિશોર છે, એક મહિલા છે અને બીજા જે આરોપી છે એ પાંચ આરોપી છે, એ રીતે કરીને ટોટલ નવ આરોપી છે. પોલીસ દ્વારા અત્યારે જે છે સાત આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને અત્યારે ઓલરેડી અરેસ્ટ કરવામાં આવ્યા છે. આગળમાં એ લોકોની રિમાન્ડની તજવીજ ચાલુ છે.
પોલીસે કરેલી પ્રાથમિક પૂછપરછમાં લૂંટનો આ ચકચારી બનાવ બન્યા બાદ પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ તથા અન્ય બાબતોની તપાસ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે ઓફિસમાં કામ કરતા પટ્ટાવાળાએ સમગ્ર મામલાની ટિપ્સ છે તે ફરઝાનાના કિશોર વયના પુત્રને આપી હતી અને ત્યારબાદ તમામે સાથે મળી આજે લૂંટની ઘટના તેને અંજામ આપ્યો હતો.
આજે બનાવ અંજામ થયું એમાં જે બાલ કિશોર હતું, જે મહાવીર ડેવલપર્સનું જે કર્મચારી હતું, એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મૂવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાલકિશોર જે એમાં આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી. એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા, જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતું. અને એની સાથે પછી જ્યારે લૂંટને અંજામ થયું એના પછી જે પૈસા જે છે જે વ્યક્તિએ જે આમાં રાખી હતા એ વ્યક્તિનો પણ જે છે આમાં આરોપીમાં લેવામાં આવેલ છે. આ રીતે ટોટલ આ બનાવમાં નવ નવ આરોપી સંડોવાયેલા છે.
ઓફિસમાં કામ કરતા પટ્ટાવાળાએ જ્યારે જોયું કે અહીં રોજ લાખો રૂપિયાના પૈસાની હેરફેર થાય છે, ત્યારે તેને આ સમગ્ર મામલે તેના બાળમિત્રને કહ્યું હતું, જે બાળમિત્રએ તેની માતા ફરઝાનાને આ અંગે જાણ કરી હતી. આ ત્રણેય મળી સમગ્ર લૂંટનો પ્લાન ઘડ્યો હતો અને ત્યારબાદ તેમાં અન્ય લોકો સામેલ થતા ગયા, જેમાં ભૂપેન્દ્ર છોટેલાલ કેવર, હબીબ ઉર્ફે આદિલ હાજી કોરેજા સહિતના લોકોનો સમાવેશ થાય છે. હબીબ અને ભૂપેન્દ્ર અગાઉ પણ પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે. આ ગુનામાં ફારૂક જુમા નારેજા તથા મામદ બાવલા મથડા ફરાર છે, જેને શોધવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
અને ચોવીસ કલાકની જે છે અંદરમાં જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે ચાલીસ લાખની રોકડ રકમ જે લૂંટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે. બીજા જે બે આરોપી છે એ પણ પોલીસ દ્વારા ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે. અને આમાં જે બે આરોપી જે હતા, જે લોકો લૂંટ કરવામાં આવ્યા હતા, ચાર પૈકી બે, એ લોકોનો જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં અંજાર, ગાંધીધામ, મુન્દ્રા એ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એ લોકો વિરુદ્ધ જે છે છીલ ઝડપ, મારામારી અને ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે.
ગુનો ઉકેલવામાં મદદ કરનાર ડોક્ટર ઋત્વિક અંજારિયા તથા મહાવીર ડેવલપર્સ પેઢીમાં કામ કરતા જિગ્નેશ રમણીક દોશીને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે ગુનો ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવનાર અંજાર તથા એલસીબીના અધિકારીઓ તથા કર્મચારીઓનું વીસ હજાર રૂપિયાનું ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
આજે આખો બનાવ બન્યો એમાં પોલીસ દ્વારા તત્પરતા દેખાડવામાં આવી અને વગર કોઈ ટાઈમ આમાં ગવાએ જે છે પોલીસ દ્વારા વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ જે આ આખા બનાવનું ડિટેક્શન કરીને હંડ્રેડ પર્સન્ટ જે મુદ્દાઓની રિકવરી કરવામાં આવ્યું છે એમાં અમારે પોલીસની ટીમોને જિલ્લા પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોને વીસ હજાર રૂપિયા રોકડ રકમ પણ જે છે ઇનામ આપવામાં આવે છે. અને એની સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના કેમેરા જે પોલીસને કામે લાગ્યા અને શ્રુતિ હોસ્પિટલના જે રોડ સાઇડ વ્યૂના કેમેરા અને અત્યારે જે જિલ્લા પોલીસ દ્વારા જે સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, ખાસ કરીને રોડ સાઇડ કેમેરા લગાડવા માટે, તો એ બંને જે છે સંસ્થાઓને પણ અને બંને ગ્રુપ્સને પણ જે છે પોલીસ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવ્યું છે. અમારી લોકોને પણ અપીલ છે કે જ્યાં પણ તમારું એસ્ટેબ્લિશમેન્ટ હોય, ઘર હોય, બારે રોડ સાઇડ કેમેરા ખાસ કરીને લગાવો, સીસીટીવી કેમેરા, એ ઘણા બધા એવા ગુનાઓમાં ડિટેક્ટ કરવામાં પણ પોલીસને ખાસ કામે મદદ લાગે છે.